તો અમદાવાદમાં પણ બહુમાળી ભવન ખાતે સ્થાનિકોનો હોબાળો. જાતિના પ્રમાણપત્ર લેવા આવેલા લોકોએ હોબાળો મચાવ્યો. વહેલી સવારથી લોકોની લાંબી કતારો લાગી છે. અધિકારી સમયસર ન આવતા લોકોમાં રોષ. અધિકારીઓ સમયસર ન આવતા પ્રમાણપત્ર માટે હાલાકી થઈ રહી છે. અમદાવાદમાં જાતિના પ્રમાણપત્ર લેવા સ્થાનિકોએ હોબાળો કર્યો. શાહીબાગ બહુમાળી ભવન ખાતે સ્થાનિકોએ કર્યો હોબાળો.
આવકનો દાખલો હોય કે જાતિ પ્રમાણનો દાખલો હોય તે લેવા માટે પડાપડીના દ્રશ્ય અમદાવાદની શાહીબાગ બહુમાળી ઇમારતમાં સામે આવ્યા છે. તો સ્થાનિકોએ કેટલીક જગ્યાએ હોબાળો કરવાની પણ જરૂર પડી છે. વહેલી સવારથી અહીંયા પહોંચી જાય છે, પરંતુ અધિકારીઓ સ્થળ પર પહોંચતા નથી અને લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડે છે. બેન, કેટલા વાગ્યાના આપ ઊભા હતા?
બધા પાંચ પાંચ વાગ્યાના અહીંયા આવીને ઊભા છે, પણ કઈ ઠેકાણા નથી. અને હવના એરિયામાં હવને કરાવડાવવાના, આવી રીતના થોડું હોય, આટલી લાઈનો બે ઊભા રહેવાય.
અધિકારીઓ આવી ગયા હતા?
અધિકારીઓને ખબર નથી. હવે હવે આયા લાગે છે બધા.
કેટલી હાલાકી પડે છે આ પ્રકારે?
બહુ બહુ ચાલાકી પડે. આ બધા પાંચ પાંચ વાગ્યાના આવીને ઊભા છે બધા. હવે અમારા નંબર તો ક્યારે લાગે? અમે હમણાં આયા નવ વાગ્યાના, અમે સાડા આઠના તો અમે આયા છીએ
કયા દસ્તાવેજ માટે તમે અહીંયા છો? કયા કાગળ માટે અહીંયા?
જાતિ દાખલો કઢાવવા માટે. અમે હવે હવના એરિયામાં હું કરાવડાવે, બધે હોય છે આવો ચાવડી, તો હું હવના એરિયામાં કઢાવવો જોઈએ ને. અહીંયા એક જ જગ્યાએ થોડું ચાલે, એટલે એ એનું કંઈક કરાવો તમે.
એટલે જરૂર જે અહીંયા લાંબી કતારો છે તે લોકોને અહીંયા જોવા મળે છે અને સ્વાભાવિક છે કે જ્યારે એડમિશન લેવાનું હોય ત્યારે પણ, સ્કોલરશીપ હોય કે પછી અન્ય કામગીરી માટે પણ લોકોને જરૂર પડતી હોય છે, ત્યારે સમયસર અધિકારીઓ ક્યાંક સ્થળ પર આવતા નથી અને યોગ્ય વ્યવસ્થા થતી નથી, તેના કારણે હાલાકીનો સામનો લોકોએ કરવો પડે છે. બેન, કેટલા વાગ્યાના ઊભા છો?
અમે પાંચ વાગ્યાના ઊભા છીએ.
કેટલી હાલાકી પડે છે આ પ્રકારની બેદરકારી હોય ત્યારે?
બહુ હાલાકી પડે છે અને અત્યારે આટલી લાઈનો છે એ જોવાની જ છે.